હાલો મિત્રો, આજે મેં તમને જણાવી રહ્યા છીએ આજના બજાર ભાવ, જેમાં ગોંડલ ફ્રૂટ માર્કેટ, ગોંડલ શાક માર્કેટ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. જો આ વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અથવા તો નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા વિડીયો દરેક વિડીયો તમારા સુધી પહોંચતા રહે. પહેલાં આપણે વાત કરીશું ગોંડલ ફ્રૂટ માર્કેટના આજના બજાર ભાવ. ટેટી ત્રણસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા, દ્રાક્ષ નવસો રૂપિયાથી લઈને એક હજાર ચારસો રૂપિયા, કેરી એક હજાર ચારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો રૂપિયા, જામફળ ચારસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા, ચીકુ ચારસો રૂપિયાથી લઈને છસો રૂપિયા, કેળા ચારસો સાઠ રૂપિયાથી લઈને પાંચસો ને ચાલીસ રૂપિયા, દાડમ પાંચસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા. હવે આપણે જણાવીશું ગોંડલ શાક માર્કેટ યાર્ડના આજના ભાવ. તેમાં ગાજરની વાત કરીએ તો ગાજરના બસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા, કોબી એકસો પચાસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા, ગુવાર એક હજાર રૂપિયાથી લઈને એક હજાર આઠસો રૂપિયા, ફુલાવર બસો રૂપિયાથી લઈને ત્રણસો ને પચાસ રૂપિયા, કાકડી બસો રૂપિયાથી લઈને છસો રૂપિયા, કારેલા પાંચસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા, ભીંડો પાંચસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા, આદુ બે હજાર રૂપિયાથી લઈને બે હજાર ચારસો રૂપિયા, ટમેટાં બસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા, મરચાં છસો રૂપિયાથી લઈને એક હજાર બસો રૂપિયા, લીંબુ એક હજાર આઠસો રૂપિયાથી લઈને બે હજાર છસો રૂપિયા, બટાકા બસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા. હવે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ. તેમાં વાત કરવામાં આવે ડુંગળી તો એકાણું રૂપિયાથી લઈને ત્રણસો ને છત્રીસ રૂપિયા, ધાણા એક હજાર એક રૂપિયાથી લઈને બે હજાર ને સોતેર રૂપિયા, તુવેર એક હજાર રૂપિયાથી લઈને બે હજાર એકસઠ રૂપિયા, અડદ છસો રૂપિયાથી લઈને એક હજાર સાતસો ને એકસઠ રૂપિયા, મગ એક હજાર સાતસો રૂપિયાથી લઈને એક હજાર નવસો ને એક રૂપિયો, રાયડો નવસો એકત્રીસ રૂપિયાથી લઈને નવસો એકસઠ રૂપિયા, એરંડા નવસો એકવીસ રૂપિયાથી લઈને એક હજાર એકસો ને સોતેર રૂપિયા, ચણા એક હજાર એક રૂપિયાથી લઈને એક હજાર એકસો એકત્રીસ. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને સાતસો ને છવ્વીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચાલીસ રૂપિયાથી લઈને પાંચસો ને એકસઠ રૂપિયા. મરચાં સૂકા સાતસો એકાવન રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો ને એક રૂપિયો. મગફળી ઝીણી સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને એક હજાર ત્રણસો છેતાલીસ. મગફળી મોટી આઠસો અગિયાર રૂપિયાથી લઈને એક હજાર બસો છત્રીસ રૂપિયા. કપાસ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને એક હજાર પાંચસો ને છન્નું રૂપિયા. સોયાબીન આઠસો એક રૂપિયાથી લઈને આઠસો ને એકાસી રૂપિયા. ડુંગળી સફેદ એકસો એંસી રૂપિયાથી લઈને બસો ને ચોવીસ રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર ને એક રૂપિયો. જો આપ ગુજરાતના કોઈપણ શહેર, તાલુકા કે જિલ્લા કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી નવો વીડિયો બનાવવામાં આવશે. આ વીડિયો જોવા બદલ આપને બહુ બહુ ધન્યવાદ.